જેમની આવક ઓછી છે, વ્યાપાર ઉદ્યોગ કરી શકે નથી, એવા દીકરા દીકરીઓને અમદાવાદ સુધી ન આવવું પડે અને સ્વમાન સાથે, સુરક્ષા સાથે, એનું જતન સાથે અહીંયા દીકરા દીકરીઓ માટે યુવા શક્તિનું સર્વાંગી વિકાસનું ધામ બની રહ્યું છે. કે એકત્રીસ ઓક્ટોબરે બે હજાર છવ્વીસમાં સરદાર જયંતિના દિવસે આ ભવનનું લોકાર્પણ કરવાનું છે અને એ વખતે મુખ્યમંત્રી સાહેબ આપને, મનસુખભાઈને, ગોવિંદ કાકાને બધાને પધારવાનું છે. અને હું એ માટે સંકલ્પ લેવાનો, આ હમ જો સંકલ્પ લેતે हैं वो सही તહે દિલ સે લેતે हैं और जो कहते हैं वो करते हैं, नहीं कहते हैं वो डेफिनेटली करते हैं. क्यों कि हमारा बाप सरदार है.
દોસ્તો, જ્યારે કોઈ વ્યક્તિ સંકલ્પ કરે છે ને, અને એ સંકલ્પની સાધન શુદ્ધિ હોય, ત્યારે ઈશ્વર એને સાધ્ય કરવાની અંદર મદદ કરતા હોય છે. ગગજીભાઈ, મને પૂરો ભરોસો છે તમારા સંકલ્પો આજે અધવચ્ચે પહોંચ્યા છે, અડધા પૂરા થયા છે. આપ બે હજાર ને છવ્વીસમાં આપના સંકલ્પો સો ટકા પૂર્ણ થશે. સમાજ તમને મદદ કરશે. સમાજ તમારા સંકલ્પોને સાધ્ય કરવા માટે થઈને તમારી સાથે રહેશે.
અને તમે જે રાજકોટવાસીઓએ સંકલ્પ લીધો છે એ પૂરો થશે અને દોઢ વર્ષમાં જેમ ગગજીભાઈએ કીધું એમ આપણે પાછા મળશું ત્યારે એનું જ્યારે ઉદ્ઘાટન થાય ત્યારે.
અને ગગજીભાઈ કે તમે આયા એટલે મારો ઉત્સાહ વધ્યો. પણ મને સરદાર ધામમાં હું ને મનસુખભાઈ આવતા ત્યારે એક જ વાત થતી હતી કે ભાઈ, જે પણ કાર્ય થઈ રહ્યું છે એ કાર્યનું રિઝલ્ટ પ્રમુખ સેવક તરીકે ગગજીભાઈ એનો પૂરો પ્રયત્ન કરે છે. એટલે અમને પણ એમ થાય કે ભાઈ, ગમે ત્યાંથી ટાઈમ કાઢીને સરદાર ધામના કાર્યક્રમમાં જઈએ અને ખૂબ સારું કામ થઈ રહ્યું છે.
પણ ભેખ લીધો છે ને આમ એમ જ કહી શકાય કે ભેખ લીધો છે. તો
તમે પાંચ કરોડ આપવાનું મન કેમ થયું એ તો કયો, બધાને ખબર પડે, જેને આપવા છે એ વિચારે ને કેવી રીતે મન થયું.
એ મન તો એમાં આફેડું આફેડું ફૂટે મનમાં, તો એવું છે. ગગજીભાઈ વાત કરે ને એટલે આમ આપણે એમ થાય કે લોન લઈ દઈ દઈએ આને.
આપણે જે કરવું જોઈએ ગગજીભાઈ અમદાવાદ આવીને અહીંયા કરવા માગે છે, જે આપણે કરવું જોઈએ. હકીકતે આપણી જવાબદારી છે, સૌરાષ્ટ્રમાં આપણે રહેતા હોય એટલે, કે આ સરદાર ધામ આપણે ઊભું કરવું જોઈએ. સમાજની ચિંતા આપણે કરવી જોઈએ, એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ આપણે ઊભા કરવા જોઈએ. મેજોરિટી સૌરાષ્ટ્રના દીકરા દીકરીઓ જે અહીંયા ભણવાના છે કે અહીંયા ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતથી કોઈ નથી આવવાના. તો આપણા માટે એની એક જ અપેક્ષા છે, ટીમ અમારી કામ કરે છે કે ભાઈ ટાઈમે આ ભવન પૂરું થઈ જાય એટલે.